રોગ. સપનિયા કાળ પડતા, મરકીના રોગ નીકળતા, કકડિયા નીકળતા. કડકડિયો એટલે એકના બાલે ના આવે તો બીજું તૈયાર હોય. આવો પણ મરકીનો રોગ હતો. ઈ સમયમાં મારી નાથ, ઈ સમયમાં, ઈ સમયમાં, ઈ સમયમાં મારી કાળી વેલ નો દીધો ધણી. આ અમરેલીની જગ્યામાં અહીંયા બાજુમાં માતાજીનું સ્થાનક છે, દર્શન કર્યા જેવા છે ભાઈ. અને અમારે કોળી સમાજ દર 3 વર્ષ તરવેડો આપે. પોલીસ વાળા તો શોકી કરે છે ભાઈ. માતાજી જમતી હોય ને એટલે પોલીસની શોકી લાગી ગઈ હોય. પણ માતાજીનું પ્રમાણ કેવું? મનમાં મરગીને મારી નાથ આ બિહાડ્યા ને થઈ કીધું કે માં દુનિયાની માલપા હવે કોઈ બસવાનો વારો નથી, હવે તું બસાવી તો થાય. પછી કોઈ સજણ માણસે મારી માં મરગીને આ બિહાડ્યા કઈ માં જો મરગી નામનો રોગ હતો ને, મરગીનો રોગ મને એ તું મારા ગામની માલપા મટાડતી હોય ને તો તને મરઘી કરી તને પૂછીશ મારી ના જા. તેથી મારી માં મરઘીએ કીધું મારી નાથ, જો ગામની માલપા એક માણા નો મરવા દઉં, ગામની માલપા 100 મહિનાનું ડીટ નો ખોરવા દઉં, પણ મને મરઘીને જમાડો. મને કુંડાની મને મહેમાન ગતિ, મને કુંડાની મને અમર યાદ તની, મને મહેમાન ગતિ, મને કુંડાની મને મહેમાન ગતિ મને આપો, મને કુંડાની મહેમાન ગતિ આપો મને મરઘીને. અને જાઓ અમારા ગામની માલપા કદાચ ગમે એવા કાળ પડે અને મને મરઘીને યાદ કરો. અને બેટા જગતની માલપા જો મીઠો મેરામાં નો બની જાવ ને ત્યારે મને મરઘીને ખોટ લાગે બા.
અટાણે અમારા કોળી સમાજ ઠાકોર કુળ 3 વર્ષે 3 વર્ષે ક્યાંક તો એક કુંડો હોય, ક્યાંક બે કુંડા હોય, ક્યાંક ત્રણ હોય. આ તો ગમે એટલા કુંડા હોય ને સહાર કરી જાય. અને એક સાસર અને જેના મસ્તક છે ને ભાઈ, બધા શાસ્ત્રમાં નાખી દે. હા, સાલી સાલી જનાવરના મસ્તક એ શાસ્ત્રમાં નાખી દે. અને બેટા 3 વર્ષ થાય અને પાછું મારું શાસ્ત્ર ખોલે અને બેટા જો હાડક્યું રેવા દઉં ને તેને મને મરઘીને મને ખોટ લાગી જાય. એ શું મારી નાત શું મને મરઘીને ભલે મને ઠાકોર કુળ જમાનો, મને કોળી સમાજ, પણ આખા ગામના જો રખોપા ન કરું ને તેથી જગતમાં મને મરઘીને મને ખોટ લાગી જાય બાપ. અને આયા કોઈ લાગ્યા કોઈ ભાગ્યા લાગ માંડવા આવે અને બેટા જો અમરિયો દત્ત કરીને હારવાર પી નો જાવ ને તેથી મને મરઘીને મને ખોટ લાગી જાય બાપ. ઈ માના પરસા ભાઈ અહીંયા. હવે એકાદો ઝૂલો લઈ. એ દુનિયા કોઈ અમારી હગી નથી વાલા, એ ઝૂંપડામાં અમે એ રહેતા હતા. દુનિયા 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 એ દુનિયા દુનિયા કોઈ મારી હગી નથી, ભોગલી મારી દશાતી કોઈ નહોતું તેથી મારી માંગલ હતા. આ ભુવા. ઓ.